હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયો તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ તો જો આપણે મારા કાકાના દીકરાના લગ્ન છે, તો આપણે જાન લઈને જવાનું છે ક્યાં?
હા, રામ રામ બધાને. તો શું કહેવાય, આજ મારા દેરની જાન છે, જાહે ક્યારે, તો ઠેઠ સુધી વિડીયોમાં રહેજો.
હા,
ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હું કવિતાના કાકાને અમે ત્રણે જઈ છીએ જાનમાં.
તો મિત્રો ઠેઠ સુધી વીડિયો બના રહેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજ તો અમારા કવિતાનો જન્મદિવસ છે, તો કવિતા તૈયાર થાય છે.
હા, આજ મારો બર્થડે છે.
તો અમારા કવિના તમે બધા વિશ કરી દેજો ને ઠેઠ સુધી વીડિયો બના રહેજો મિત્રો. તો આપણે હવે ના જઈએ જાનમાં, ડિસ્કો બિસ્કો ઘડીક કરીએ અને જોઈએ આપણે. હાલો મિત્રો, ના જઈને મેળા ત્યાં સુધી તમે બધા ઠેઠ સુધી વીડિયો બના રહેજો અને મજા આવે રાખશે.
તમને બધાને દેખાડશું.
તો આપણે તો જઈએ ધીમે ધીમે, કાં કવિ? તો આપણે હવે કોટડા જવાનું છે, ધીમે ધીમે નીકળીએ.
હા
રસ્તો બહુ કાંઈ સારો નથી, પગ આવે એવું છે. તો તમને રસ્તો બતાવો.
હા,
આવી રીતે રસ્તો છે ને મારી ગાડી કંઈક હાલી જાય. બધા લગ્નમાં જ જાય લાગે. તો સારું, હાલો મિત્રો, હવે તો આપણે કોટડા જઈને મળ્યા.
છે ને વીરુભાઈને ઘરે પગી ગયા છે. હવે આઈલી જવાનું છે મારે જાન.
હા, ટેણી ભાઈ જર, હે ટેણી, અહીંયા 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 જરા જાય જાય. તો આપણે છે ને કરણના ઘરે પૂગી ગયા. કાં કરે આપણે જવા જાનમાં આવવાના ને, તો આપણે જાનમાં જવાને. હાલો, ડિસ્કો કરવાનો આપણે, કાં કરે? હા, હાલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છીએ અત્યારે એકદમ એક્ઝેક્ટ કેરાળા. તો હવે છે ને આપણે જવાનું છે ગોળ ખાવાને સુંદડી ઓઢાડવા જવાનું છે. તો ઠેઠ સુધી વીડિયો બિના. હાલો મિત્રો, ના જઈને તમને મળ્યો પાછો. તો જો આ અમારો મોટિયો હે. હે રતી ચા મારે થોડા, મારે તો કવિ હતી. મોન મનસુભાઈ હાલા જઈએ તારે. હા મનસુભાઈ, હા કંચન બેન અહીંયા લાગે. હાલો હવે હું આવડા હારે જાઉં, હું છે હું નહીં જોઉં. કા મનસુ? હા રતી, હા હા રતી તારા.
ફોન લઈ લ્યો ને, ફોન લઈ લ્યો.
હા હરેશ ગોળ ખાવા બેસે, બેસી ને રી ગોળ ખાવા દે એટલે હું આવી, બરોબર.
આવી ગયા. હા, આ રતી દાંત કાઢે.
બે
ફૂલ તૈયારીમાં.
આય બેહાડો ને દાદા, આય બેહાડો કરાવાળા.
હલો, આપણે અહીંયા બે જણા ભાઈ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડરીકાક્ષમ સર્વમંગલાય તનો હરે. સર્વે યજમાનસ્ય વ્રતાર્થે નમઃ બાલતિલકદ્યમ પ્રિયતામ સર્વમંગલમ હૃદયધ્યે નમઃ. ચાર વાર હમ હામી લેવાનું.
ને પાણી હતું.
કરો તમે શરૂ. ચાર વાર હું જેટલો ખાવો એટલે દમદાર ખાઈ લ્યો.
હા,
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડરીકાક્ષમ સર્વમંગલાય તનો હરે.
અરે
તદેવ લગ્નમ સુદનમ તદેવમ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવમ. સીતારામ ભગવાન હૃદયાર્થે નમઃ. દેવો યજમાનસ્ય વ્રતમ બાલતિલકદ્યમ પ્રિયતમ. સમગદંતસ્ય કપિલો ભુજગર્ણકઃ લંબોદરશ્ચ વિષ્ણુ વિઘ્નનાશો વિનાયકમ ચતુરક્ષે બાલચંદ્ર ગજાનના દ્વાદશેતન્નામાની પદે વિઘ્નારંભે.
હરી, હા હરી, આ સાઈડ જો.
મોટા વાળ છે પેલી કરા.
તેષામિન્દિવર્યાયો શુભરસ્તુ જનાર્દનમ. શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં.
હરીને માલા તા. હા,
બે ત્રણ.
થઈ ગયું. ફ્રેન્ડ્સ ને આપણે ઓઢણી એટલે સુંદરી ઓઢણી લઈ આવ્યા ને હવે આપણે છે ને ડિસ્કો કરવાનો છે. તો હાલો, હા કવિ, તો આ બધા
લીલો અને બાજુ. હાલો આવી જાન હે ને પોગી જા.
ડીજે વાગવાનું શરૂ થઈ ગયું. આ અમારે કવિ બેન જતો. હાલો કવિ, ઓ ફૂલે ફૂલ તૈયાર થઈ ગઈ ને હવે. દાદા આમાં બધા જાનૈયા છે એટલે તો માવા સળે લાગ્યા. તો ડીજે અમે આવી ગયું છે, આગળ ડીજે શરૂ થઈ જશે ને. હવે જો આ બધા ફોટા પડાવે છે, આ બધા બેઠા અહીંયા. તારું કઈ કેવું? દાદી મારે બેઠી એટલે
ને આવડે જાય છે.
દાદી કેવો તડકો લાગે?
તડકો બહુ લાગે,
લાગે ને હાથે.
તડકો બહુ આમ વળી જાય ને પછી આમ.
તો હાલો મિત્રો, હું જાઉં જમવા. કવિતાને અને ઈશીને ફોન આપી દીધો, હવે એ વિડીયો ઉતારશે. કાં કવિ? તો હજા કવિ બેન છે અમારો વિડીયો ઉતારવા જાય. અમે માંડો હે વરાજાનો. તો હાલો કવિ, ના તમે જાઓ બેટા. ખાઈ લીધું? તો ગીતા ભી કંઈક કહે.
ખાવા જાવ.
ગીતા ભી શું કહે?
આ તો ખાવા બેસી જેમ તો.
હા એ તો
તો જમવા બેસી જાય જાય.
કાકી બેઠા.
હા,
તમારે કવિ તો
માવું
હાલો ખાઈ લો પછી.
માથા પર તો દે તો સાહેબ ખાવી.
પણ મારી માં તો મારા વિડીયોમાં હોય જ તે, ફોટામાં ન મારે જોવાનું હોય. પેલા હો બાપા, લાજ તો કાઢવા મારી કંઈક બસ ને, લાજ નહીં કાઢે.
હાલો કાઢીને દીવ વ્યા થઈ.
બોલ તો ખરી. તો કાકી આવી બેઠા, બધે તો આવી ગયા.
એ હીરો
તો હું હજુ ને મિલન ને બધા હતા, અમે અણી કાઢવા આવ્યા. તો અમારે સુની બેન કંઈક કે હા જો રિંકુ કંઈક બોલ, રિંકુ કંઈક બોલ.
આઈ ઓલ બેન ને હાર થઈ ગયો હવે.
હા તો અમે હે ને વરાજાની વિધિ હાલે છે, જો તમે આપણે જોઈએ હવે.
કોઈ
હા વિંતુ ભાભી કેમ છે?
રામ રામ ને સીતારામ.
કેમ છે અત્યારે?
હા, એકદમ સારું છે.
એકદમ આનંદ.
કોટડામાં કઈ છે કે હવે?
કોટડામાં કઈ છે?
કોટડામાં લાડવું છે.
હે
શેરો ને છોકરાઓને બધા કોટડામાં જ પણી આવો.
તો હવે અમારે તો નહીં, પણ અમારા છોકરા હે એનું કંઈક કરે હવે.
કલર થોડો સારો હોવો તો બીજું બધું નથી.
કલરમાં પૈસા છેતરા થાય છે અમારા બધા.
દરિયામાં ડોઈશું છે લાઈટ કલર કે હજુ દરિયામાં ડોઈશું છે લાઈટ, હજુ લાઈટ કલર કે
કલરમાં પૈસા પડી જાય છે અમારા. પિન્ટુ, આ બુટી આવી જ છે ને, તો આ બુટી આવેલી છે આપણે અમારા સંધુભાઈને. હાલો કાંઈ વાંધો નહીં, જો આ બધા બેઠા હવે.
એની આવી તો પોપટ પડવા તો આ એની
તો આ જો અમારા આ ભાઈ જીમા ને તોય બરફ ખાય. આ અમારી પાર્ટી બધી ઉપરી, આ અમારી છોકરીઓ છે બધી. જો અમારા જો શરદભાઈ તો શરબત પીવે છે.
લીંબુ વાળું શરબત એમ કે
આ અમારા પદ્દુભાઈ છે.
ઈ શરબત આવે એમાં છે.
હા, મારો વાટકો પકડતો.
લાવો તમારો મન મારો.
હું પકડો લાવો.
તો આપણે છે ને જમી કાઢીને આવ્યા હતા રસ્તા ઉપર, તો આ બરફની લારી હતી, તો આપણે બરફ ખાવા આવી ગયા. તો જો તમે કેટલા બધા બરફ ખવાવ્યા, તમે બધા ઘર ઘરના બરફ ખવાવેલા છીએ. તો હાલો મિત્ર, બરફ ખાઈ લઈએ આપણે ને પછી પાછા આગળ મળીશું. હાલો ફોટા ફોટા પડાવીએ હવે. ફોટા ફોટા થોડું લાગે.
હવે બધા શું કહેવાય આણું ભરે છે તો એમ બધા આણું ભરી લઈએ હવે.
ખાટલા મૂક દો.
તો મંજુ ભાભી તો આમ બેઠા,
લે આમર ભગવા આવી ગયો.
હાલો ગાઈસ,
આણું ભરીએ છીએ એમ કે.
અમે કોકનું આણું ભરી છે, અમારું વાત છે.
તો આટલું આણું ભરાઈ ગયું છે, હવે આણું ભરી લેવાનું છે. પર્સ લીધું તો મંજુ ભાભીએ પર્સ રાખ્યા. તો જો હવે આણાની તો ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો તમે આવી ગયું બધું આણું હવે. હા હાલો હવે આણું ભરાઈ દે પછી પાછા મળીએ. તો ગીતા આપી જો ઠામડા ભરાઈ ને વિંતુ ભાભી જો એટલે ઠોયલા છે. હાલો હવે આપણે તો લગ્ન પૂરા કરીને હવે આપણે જવાનું છે ઘરે. તો હાલો આવી જા, હું તો ઘરે જાઉં હવે. તારે કઈ કહેવાના કવિ?
વિકેટ હોઈ ગયો.
મારે ટ્રેક્ટરમાં જાવ.
તો કવિ આવશે ટ્રેક્ટરમાં, હવે આપણે જવાનું છે, ગાડી લઈને ભાગીએ.
વિકેટ હોઈ ગઈ.
તો છે ને મિત્રો મસ્ત મજાના લગ્ન કરી નાખ્યા છે ને હવે આપણે નીકળી જવાનું છે. તો ઘણો બધો ટાઈમ પણ થઈ ગયો. હા ભાઈ, બોલો, મજા આવી ને લગ્ન ગાળામાં?
હા, મજા આવી, બહુ મજા આવી ગઈ.
કેવી મજા આવી? તો મિત્રો કાલ લઈને પરમદી આવશે બેનોની જાન. તો અત્યારે જઈને આપણે થોડોક આરામ કરીએ અને આપણે તૈયારી કરવી જોઈએ ને. તો હારો હાલો મિત્રો, મળીશું પાછા નવા વિડીયોમાં. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બધા મિત્રોને બાય બાય.
તમે ફોન હે તો Phone.
Bye bye.